હેલો ફ્રેન્ડ્સ, તેજસ કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એકદમ સરસ એવો અને વરસાદની મોસમમાં બનાવીને ખાવાની, ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે એવો સુરતી લોચો બનાવીશું. તો ચાલો રેસીપીને સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં 1 કપ જેટલી ચણાની દાળ લીધી છે અને સાથે મેં 1/4 કપ જેટલી અડદની દાળ લીધી છે. બંને દાળને આપણે ધોઈ લેવાની છે અને ધોઈને જ 6થી 8 કલાક સુધી એને પલાળી લેવાની છે. અને પલાળ્યા પછી આપણે ચેક કરી લઈશું કે દાણો આરામથી તૂટી જાય છે, મતલબ કે હવે આપણે દાળને પીસી લઈશું. તો બસ સરસ એકદમ દાળ આપણી પલળી ગઈ છે અને સાથે જ મેં 1/4 કપ જેટલા પૌવા લીધા હતા, જેને પણ સરસ રીતે ધોઈ અને 10 મિનિટ માટે પલાળી લીધા હતા. તો હવે આપણે બેટર બનાવીશું. તો બેટર બનાવવા માટે આપણે એ મિક્સર જારમાં આપણે જે બંને દાળોને પલાળી લીધી હતી એ જરૂર પ્રમાણે એડ કરી લઈશું. સાથે 2 ચમચી ઘરનું દહીં એડ કરીશું, રેડીમેડ દહીંનો ઉપયોગ કરવાનો નથી. અને 2થી 3 લીલા મરચાં, આદુનો ટુકડો અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી લઈશું. અને જરૂર જોઈએ એ પ્રમાણે થોડું પાણી એડ કરી અને આપણે લોચાના બેટરને પીસી લઈશું. તો જોઈ શકો છો, આ રીતનું દરદરું ટેક્સચર આવે ત્યાં સુધી આપણે બેટરને સરસ રીતે પીસી લેવાનું છે. તો બેટર એક બેટર રેડી છે. તો બીજી વાર પીસવા માટે આપણે અહીં પૌવા અને વધેલા દાળ ચોખા એડ કરી અને ફરીથી બેટરને આપણે પીસી લેવાનું છે. તો બેટર આ રીતે થીક રાખવાનું છે. જ્યારે પણ કન્સિસ્ટન્સી આપણે લાસ્ટમાં સેટ કરીશું. તો 6થી 8 કલાક આથો આવવા દેવાનો છે ઢાંકીને. તો બસ હવે આ રીતે સરસ આથો આવી ગયો છે, જાડી પડે એ રીતે. તો બસ આ રીતે તમે 6થી 8 કલાક ઢાંકીને મૂકશો કોઈ પણ ગરમ જગ્યાએ, એટલે આ રીતનો આથો આવી જશે. હવે આપણે સરસ રીતે બધું જ બેટર મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી હવે આપણે બેટર રેડી કરીશું. તો આપણે જરૂર પ્રમાણે અને જોઈએ એ પ્રમાણે એક બાઉલમાં બેટરને લઈ લેવાનું છે અને હવે બેટરને આપણે કન્સિસ્ટન્સી સેટ કરીશું. તો બેટર આપણે જોઈએ એ પ્રમાણે લઈ લીધું છે. એમાં સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી લઈશું, ચપટી જેટલો ઈનો એડ કરીશું અને થોડું પાણી એડ કરી અને બેટરને કન્સિસ્ટન્સી સેટ કરીશું. તો આપણે સોડા એડ કર્યા વગરનું બેટર ફ્રીજમાં 2થી 3 દિવસ સ્ટોર પણ કરી શકીએ છીએ. તો બધું જ આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. બીજી બાજુ મેં ઢોકળિયું પણ રેડી કર્યું છે અને એમાં ડીશમાં ઓઇલ લગાવીને ડીશ પણ રેડી કરી છે. તો બેટર પણ આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળિયામાં એડ કરી દઈશું. તો 10 મિનિટ સુધી આપણે બેટરને એકદમ સરસ રીતે બફાવા દેવાનું છે. તો બેટર આપણું બફાય ત્યાં સુધી આપણે લોચો મસાલો બનાવીશું. તો ઢાંકણ ઢાંકી દઈને બેટર લોચાને થવા દઈશું. તો બીજી બાજુ એક બાઉલમાં મેં જીરું પાવડર 1 ચમચી, 1 ચમચી મરી પાવડર, 1 ચમચી ચાટ મસાલો એડ કરીશું. 1થી 1.25 ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે. તીખું ન ખાવાના શોખીન હોય તો વધારે પણ એડ કરી શકો છો. અને અડધી ચમચી જેટલું મેં સંચળ પાવડર એટલે કે બ્લેક સોલ્ટ એડ કરીશું. બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ એવો સિક્રેટ મસાલો, આપણો લોચાનો સિક્રેટ મસાલો રેડી છે. તો આ મસાલા વગર લોચો અધૂરો છે. તો મસાલો આપણો રેડી થઈ ગયો છે અને બીજી બાજુ લોચો પણ જોઈ શકો છો, રેડી છે. તો બસ હવે આપણે એક પ્લેટમાં સેટ કરીશું. તો એકદમ સરસ એવો ગરમ ગરમ લોચો એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે લોચાને કાઢવાનું હોય છે. જે તમે જ્યાં પણ શોપ પર જાઓ તો તમને આ રીતે લોચો કાઢેલો હોય એવું જોવા મળશે. તો બધો જ લોચો આપણે કાઢી લીધો છે. તો એક ઢોકળાની પ્લેટમાંથી એક જણ લોચો ખાઈ શકે છે. ઉપરથી ગરમ ગરમ બટર સ્પ્રેડ કરીશું. તો બટરવાળો લોચો પણ સરસ લાગે છે અને જો તમને બટર ના ભાવતું હોય તો તમે સિંગ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે લોચો મસાલો સ્પ્રિંકલ કરીશું અને સાથે જ ડુંગળી અને ધાણાની ચટણી પણ સાઈડમાં રાખી દઈશું અને ગરમ ગરમ ઉપરથી આપણે સેવ પણ એડ કરીશું. તો ક્રન્ચીનેસ સાથે લોચો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ મારી એકવાર રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને એ લોચો ઘરે એકવાર જરૂરથી બનાવજો અને ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું પણ બિલકુલ ન ભૂલશો. તો મળીશું ફરીથી એક નવી યુનિક રેસીપી સાથે. તો thank you.